Okay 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 Khushbu. એ નિકી સાથે આ લીધું 8ના છેદમાં 8. હાય હાય. લે બેટા, વિડીયો પકડતો લે તો આનંદ. ચલો છોકરાઓ, ફટાફટ કરો. ઉતાવળ કરને, એટલી બધી ડિઝાઇન ના પાડીશ. ફટફટ કર બેટા, ફટફટ ફટફટ ફટફટ. જવા દે, લીટો લીટો જવા દે, જવા દે, જવા દે.
બધાના પપ્પાઓને મોકલાવવું છે.
બસ. કેટલા ભાગ પાડ્યા છે? 1, 2, 3, 4, 5 જ ભાગ પાડ્યા. છઠ્ઠો નહીં પાડવાનો. કેટલા ભાગ રંગવાના? રંગવાના કેટલા? 5 રંગવાના. 3 રંગ્યા, હજુ 2 રંગી નાખ. ફટફટ. આમ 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 આમ. ઓકે, જા બે જા.
ચલો બેસી જાઓ બધા. ભાવના બેસી જા. ચલો ટાઈમ પૂરો, બરોબર? આ પહેલો દાખલો કોણે ગણેલો?
એ ચાલો ની.
તો ચલો બેસી જાઓ, પેલા બેસી જાઓ ફટાફટ.
ફટાફટ ચાલો.
5 ગણું છું ત્યાં સુધી બેસી જજો. 1, 2, 3, 4.
3, 4, 5.
ચલો પહેલો દાખલો પૂનમનો સાચો છે કે ખોટો?
અને બીજા
નીચે કેટલા છે? 1, 2, 3, 4, 5, 6. નીચેનું સાચું. ઉપર કેટલા છે? 1, 2, 3, 4, 5. ચલો પૂનમનો સાચો. આ કોણે ગણેલો? નીચે કેટલા છે? 1, 2, 3, 4, 5, 6. વૈશાલી ને વૈભવી. ઉપર કેટલા છે? 1, 2, 3. આ પણ. આ કોણે ગણેલો? તારું નામ? વૈશાલી. નીચે કેટલા છે? 1, 2, 3, 4, 5. ઉપર કેટલા છે? 1 અને 2. ચલો આ પણ સાચો. આ કોણે ગણ્યો તો? મીનાક્ષી. ચલો નીચે કેટલા છે? 1, 2, 3, 4. ઉપર કેટલા છે? મીનાક્ષીનો પણ. આ કોણે ગણ્યો તો? પારુલ. નીચે કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7. ઉપર કેટલા છે? 1, 2, 3. સાચો. આ કોણે ગણ્યો તો? વૈશાલી.
બે વૈસા.
કેટલા છે નીચે? 1, 2, 3, 4, 5, 6. ઉપર કેટલા છે? 1 અને આનો પણ સાચો. આ કોણે ગણ્યો? ભાવના. આ અધૂરો હતો, બરોબર? અને અધૂરામાં આપણે એને બેસાડી દીધી હતી. એમ છતાં જોઈ લઈએ નીચે કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. કેટલા ભાગ રંગવાના હતા? 7. એટલે હજુ બીજા 2 ભાગ રંગવાના બાકી છે. આ કોણે ગણેલો? તેજલ. કેટલા છે નીચે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. આખું ખાનું ભરી દીધું છે, કશું જગ્યા બાકી રાખી નહીં. કેટલા રંગવાના? 1, 2, 3. તેજલનું. આ કોણે? આ ભાવના. એક ચોક આપજે બેટા. ચલો નીચે કેટલા છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8. ઉપર કેટલા છે? એટલે ભાવના પણ સાચી. ચલો આ કોણે ગણ્યો તો?
ખુશ્બુ. ચલો, ખુશ્બુનું તો મેં જોયું તું, એનું સાચું છે. આ 8 છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8. એમાંથી કેટલાને રંગ્યા? 1, 2, 3. ખુશ્બુનું સાચું. આ કોણે ગણ્યો? શું નામ? હેતલબેન. 1, 2, 3, 4, 5, 6, 7, 8. હેતલે ડિઝાઇન મસ્ત બનાવી, જોઈ તમે? એક રંગ્યું, એક ખાલી, એક રંગ્યું, એક ખાલી, એક રંગ્યું, એક ખાલી, એવું છે. દેખ્યું તમે? ચલો, હેતલનું પણ સાચું. નિકિશાબેન, 8ના છેદમાં 8, 8 ખાના પાડવાના, 8એ 8 રંગી નાખવાના. આ કોને રંગી, આ કોને કર્યું? મિત્યાંશી. ચલો, મિત્યાંશી આપણી પ્રિય વિદ્યાર્થી છે. 6 ખાના પાડવાના, 1, 2, 3, 4, 5, 6. એમાંથી કેટલા રંગવાના? 3. 1, 2, 3. મિત્યાંશીનું પણ સાચું છે. આ કોણે? મેં એટલે કઈ કૃષ્ણા? કૃષ્ણાબેન. ચલો, કેટલા ખાના પાડવાના? 1, 2, 3, 4, 5, 6, 7. એમાંથી કેટલા રંગવાના? 1, 2, 3, 4. કૃષ્ણાનું પણ. ચલો, આ કોણે કર્યું? મનીષાબેન ભગોરા. કેટલા ખાના પાડવાના? 1, 2, 3, 4. કેટલા રંગવાના? 1 અને 2. મનીષાબેનનું પણ. આ કોણે કર્યું? હેતવીબેને. કેટલા ખાના પાડવાના? 1, 2, 3, 4, 5. કેટલા રંગવાના? 3. 1, 2, 3. હેતવીબેન પણ સાચા છે. ચલો, આ કોણે કર્યું? મેં. તારું નામ મેં છે? બોલ તો. જાગૃતિબેન. ચલો, કેટલા ખાના પાડવાના? 6. 1, 2, 3, 4, 5, 6. કેટલા રંગવાના? 5. 1, 2, 3, 4, 5. જાગૃતિબેનની ભૂલ શું હતી કે એને કોઈ આકૃતિ દોરી નથી, ચોરસ કે લંબચોરસ એવું કઈ દોર્યું નથી, એને સીધી લીટીઓ પાડી દીધી છે. બેટા, એવું કરવાનું નથી. આપણે પહેલા આમ કરીને આમ ચોરસ બનાવીએ અને પછી એના ખાના પાડીએ. અને વર્તુળ ગમે તો વર્તુળ બનાવી શકાય, લંબચોરસ ગમે તો લંબચોરસ બનાવી શકાય, પછી એના ખાના પડે. ચલો, આ કોણે કર્યું તો? અરુણા. અરુણાબેન, 6 ખાના, 1, 2, 3, 4, 5, 6. અને રંગવાના કેટલા? 1, 2, 3, 4. અરુણાબેન પણ સાચા. લગભગ બધા છોકરાઓના સાચા છે, હે ને? બધા છોકરાઓના સાચા છે, તો બધાને ખૂબ ખૂબ અભિનંદન. અત્યારે રિસેસ પડી છે, તો તમે જમી લો.